જય શ્રી રામ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? ફરી એક નવા મિની વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. એટલી વારમાં જોયું તો આપણે મારા મોટા પપ્પા જોવો આમ નાસ્તો કરતા હતા કે હું જોતા હતા આમ કાંઈ ખબર ન પડી. એટલી જ વારમાં આપણે જોયું હતા તો મારા મમ્મીની બધા જોવા ઝાડવા કાપતા હતા, કેમ કે આજ તો પાડવાનો હતો દાર એટલા માટે. અને આપણે જો જમરૂક ક્યાં આવ્યા છે, કેમ કે આપણે ખાવાનું હતું જમરૂક, એટલા માટે જમરૂક લઈ લીધું અને આપણે ફટાફટથી ખાવા માંડ્યા. અને મારા મમ્મી જુઓ જમરૂક અડજે તોડતા હતા અને બીબી જુઓ કેવી જોવે છે પટક પટક કરતી કરતી. અને એટલી વારમાં જોયું તા તો રવિ જુઓ કેવો જગાડે છે. પછી તો કુળદેવી માને શ્રીફળ વધેર્યું અને કરી લીધા દર્શન. અને જયદીપ જુઓ કેટલું પાણી પી ગયો, એને કીધું કે શ્રીફળનું પાણી પીમાં અમને તો આપ. પછી તો જો બધા મહેમાન આવી ગયા છે, કેમ કે અહીંયા જો અમારે પાડવાનો તો દાર, એટલા માટે બધા કેવા પટક પટક જોવે છે અને બધા આવો તો કોઈ દી જોયું ન હોય એવી રીતના. અને પછી તો આપણે બનાવવા માંડ્યા રસોઈ, કેમ કે બપોરના વાગી ગયા હતા 12:30 અને બધાનું રસોઈ બનાવવાની હતી એટલે રસોઈ બનાવવા માંડ્યા. અને ફાઇનલી પછી તો દાર પાડવાની શરૂઆત કરી દીધી હતી. એ લોકોએ જે ફિટિંગ કર્યું હતું હજી તો પાડવાનું બાકી રહે. અને આ બધા કેવા કુટુર કુટુર જોવે, આમ જો બધાના મોઢા જુઓ કેવા ટપક ટપક જોવે છે. પણ કાંઈ વાંધો નહીં, હવે હમણાં થઈ જશે, ચાલુ થઈ જશે. અને ફાઇનલી પછી તો આપણે લેવા જઈએ છીએ નાના છોકરીને, કેમ કે એમ કહે ને કે કુંવારા હાથે આપણે મુહૂર્ત કરાવવાનું છે, એટલા માટે અમે બાજુમાં લેવા આવ્યા. અને જો એ ટેણી પણ તૈયાર થઈ ગઈ ને એને મારા પપ્પાએ આપી દીધું શ્રીફળ, કેમ કે જાય એમ કે છે કે આ તું શ્રીફળ વધારે. પછી તો કરાવી લીધું કુંવારા હાથે મુહૂર્ત. અને અમારા ટેણીને પણ લઈ ગયા, કેમ મારા ટેણી પણ કીધું કે મારે પણ કરવું છે, તો જો એને પણ મુહૂર્ત કરાવી દીધું. અને ફાઇનલી પછી જયદીપને કીધું શ્રીફળ વધારીને, પછી જયદીપે શ્રીફળ વધારીને પછી તો એ લોકોએ કરી દીધું એનું કામ ચાલુ, કેમ કે કરવાનો હતો અમારે તો દાર પડાવીને પછી તો જો આમ એનું કામ ચાલુ કરી દીધું છે એ લોકોને. આ બધા કેવા જોવે છે ને આ જો મને તો એમ લાગ્યું આ બંદૂકની ગોળી કેમ લાવ્યા એમ. પછી તો પપ્પાએ એમ કીધું કે આ બંદૂકની ગોળી નથી, આ તો દાર પડાવવાનું મશીન છે એવું મોટું. આપણે તો જો પહેલી વાર જોયું. અને ફાઇનલી પછી તો આવી ગયું, એને ચાલુ કરી દીધું છે એનું કામકાજ. અને એને કામકાજ ચાલુ કર્યું એટલે આપણે તો પછી બનાવવા ગયા હતા રસોઈ. રસોઈ બનાવીને પછી તો આપણે જોવા આવી ગયા હતા, ઘડીક જોયું ને ઘડીક રસોઈ બનાવી. અને ફાઇનલી પછી આ બધા જો કેવા જોતા હતા અને આ બધા જો કેવા ચડી ગયા. અને જોયું તા તો ધુવાડા ધુવાડા કેટલું, પણ આ તો ધૂળ બહુ ઉડતી હતી. એક બાજુ ધૂળ ઉડે ને એક બાજુ મારા ભાઈની બધા મસ્તી કરે. મસ્તી કરતા કરતા જોયું તો આ બધા મહેમાન આમ જો મારા કિશનભાઈને એ પણ આવી ગયા હતા. અને ફાઇનલી પછી તો અહીંયા છે ને પાણી આવી ગયું ને બધાના મોઢા જોવા જેવા હતા, કેમ કે બધા બહુ ખુશ થઈ ગયા હતા. કહેતા નથી કે પાણી આવે એટલે બધા ખુશ થઈ જાય, કેમ કે અચાનક જ પાણી આવે, ઓલું તો પાણી આવતું ન હોય ત્યાં આ બધા જો કેવા દાંત કાઢે છે ને બધા કેવા જોવે છે, કેમ કે અવાજે એટલો આવતો હતો. અને મશીન પણ પહેલી વાર બધાએ જોઈશ ને પરિયોન જયદીપ જો કેટલા ખુશ થઈ ગયા છે. અને ફાઇનલી પછી તો આવી ગયું પાણી અને બધા થઈ ગયા હતા રાજી રાજીને. આ બધા જો કેવા દાંત કાઢે ને આ બધા એમ કહેતા હતા કે અમને પણ બ્લોગમાં લ્યો, તો આપણે પણ લઈ લીધા બ્લોગમાં, કેમ કે બ્લોગ લેવામાં શું છે. અને ફાઇનલી પછી બધા થઈ ગયા હતા આમ જો કેટલા દાંત કાઢતા હતા. અને અમારા બેનને પૂછ્યું કેવું લાગ્યું તને, તો એના દાંત જ આવી ગયા. પછી મેં કહી દીધું તું ખુશ છો? તો કે હા હું પણ ખુશ છું. તો મેં કીધું મેં પણ ખુશ છું. પછી તો એ જ ખુશીમાં જયદીપે છે ને બધાને પીવરાવી દીધું પાણી, કેમ કે પાણી આવ્યું એટલે પછી બધા રાજી થઈ ગયા હતા, એટલા માટે જયદીપે કીધું લ્યો પાણી. અને મમ્મીએ બનાવી નાખી ચા, કેમ કે ચા ને પાણી બધાને એટલી વારમાં જોયું તો મહેશ આમ જો બહાર આવી ગયા હતા. અને આવી ગયા હતા તો જોયું તો આમ કેટલું બધું પાણી ફળિયું આખું ભરાઈ ગયું હતું, એમ જ લાગ્યું હતું આમાં ડૂબકી મારી લઉં એમ.
અને ફાઇનલી પછી તો બહુ બધા થાકી ગયા હતા અને રાતે હું અને મહેશ બંને આવી ગયા હતા નાસ્તો કરવા માટે અને પાણીપુરી, રગડાપુરી ને એવું બધું બહુ ખાધું અમે. અને મહેશ એમ કીધું, તું ફટાફટ ખાવા માંડ, પછી જવાનું છે. અને પછી તો દાળનું આપણે પેલું પાણી હતું એટલે બનાવી નાખી હતી લાપસીને એવું ને જારી દીધી હતી લાપસીને એવું. લાપસી જારીને પછી તો આપણે કેવો લાગ્યો vlog, like, comment and subscribe કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ બધા મિત્રોને.